તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? જય માતા, જય દ્વારકાધીશ મિત્રોને. તો ફરીથી આપણે લોકોનું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે ઓગણીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે આજે બુધવાર. અને આજે કઈ આપણે ઘરે કંઈક સ્પેશિયલ બન્યું છે. આજે આપણે ઘરે બન્યું છે શાહી પનીરનું શાક. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ બની રહેજો, એ પણ હું તમને બ્લોગમાં બતાવી દઈશ. અને ગાઈસ, હવે એક લેસન છે મારે, તો એ કમ્પ્લીટ કરીને પછી તમને બ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વીડિયો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. તો પછી ગાઈસ, તમે જોઈ શકો છો આ બાજુ થઈ રહી છે ગ્રેવી, આ બાજુ બની રહ્યું છે પનીરનું શાક, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, બધા જમવા માટે. પછી ફાઇનલ ગાઈસ, હવે આપણે જમી લીધું છે અને અત્યારે વાગવામાં આવે છે નવ. તો ચાલો ગાઈસ, હવે આપણે જાશું બહાર. તો ચાલો ગાઈસ, હવે આ તો બ્લોગની થોડીક ક્લિપ ઉતારવાની હતી એટલે આપણે બ્લોગ બનાવ્યો હતો. મેં બપોરથી આજે કંઈ બ્લોગ બનાવવાનો મૂડ નહોતો કે નહોતો, એટલા માટે આપણે નહોતો બનાવ્યો. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ હવે નહીં કરું, કારણ કે બ્લોગ આપણે જ્યાં પૂરો કરી નાખીએ છીએ. અત્યારે હું જઈ રહ્યો છું બહાર એટલા માટે. તો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો, વીડિયો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. મળીએ બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને, bye bye.
Two thousand years later.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા લોકમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે આજે ગુરુવાર. અને ગુરુવારના અત્યારે વાગવામાં આવે છે અગિયાર, કારણ કે આજે આપણે સ્કૂલે જવાનું નહોતું, કારણ કે આજે આપણે ત્યાં આવે છે મહેમાન, એટલે કે મારા ઘરે જ થયું જો કે આપણા બેન છે તેમને જોવા આવે છે. તો એમાં ને એમાં ગાઈઝ છીએ એટલા માટે એટલા માટે વ્લોગ આજે ન ઉતર્યો. વહેલા ઉતારવાનો હતો આપણે વ્લોગ આજે આજે આઠથી નવ, આઠ આઠ વાગ્યા કે નવ વાગ્યા સ્ટાર્ટ કરી દેવાનો હતો, પણ મહેમાન હતા હજી પણ આવ્યા નથી, પણ મહેમાન છે હજી બીજા આપણે હોય તો એ લોકો પણ હજી આવવાના છે, એ જોવા આવે છે એ બધી આવવાના છે. તો ગાઈઝ એ છે એટલા માટે બધા હવે વ્લોગ થોડોક નહીં ઉતરે. તો ચાલો ગાઈઝ, હવે બધા ઘરે જાય અને એકદમ બધા રેડી થઈ જાય, ફ્રેશ થઈ જાય અમે પણ, તો પછી તમને વ્લોગમાં મળીશું. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ક્લિક કરી દો અને બેલ આઇકન દબાવી દેજો, વીડિયો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ફાઇનલી ચારસો સોળ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલા માટે બધાને દિલથી આભાર. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ હવે બન્યા રહેજો. તો પછી ગાઈઝ, અત્યારે ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ અને પછી બીજો દિવસ પણ ઉગી ગયો છે અને આજે તારીખ છે એકવીસ ત્રણ બે હજાર પચીસ અને આજે વાર છે શુક્રવાર. શુક્રવારના અત્યારે વાગવામાં આવે છે નવ ને પાંચ, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આપણે જે જોવા આવવાના હતા આપણે બેન એની બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ફાઇનલી બધું રેડી થઈ ગયું છે. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચા પાણી નાસ્તો પણ કરી લીધો છે. તો હવે એક લેસન છે આપણું, તો એ કમ્પ્લીટ કરીને પછી તમને વ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈઝ, વ્લોગમાં આગળ બની રહેજો. વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. ચાલો ગાઈઝ, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણો વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે બાવીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે આજે શનિવાર. શનિવારના અત્યારે વાગવામાં આવે છે અઢી અને આપણે અત્યારે ફાઇનલી એકદમ રેડી થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો ગાઈસ. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી ગાઈસ, જે લોકો ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બની રહેજો. પછી ગાઈસ, અત્યારે હું આવ્યો છું બહાર. તો ચાલો ગાઈસ, ઘરે જઈને પછી તમને વ્લોગમાં મળું છું. વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. અને ગાઈસ, ઘણા ખરા વ્લોગ આપણે એડિટિંગ કરવાના પણ બાકી છે અને અપલોડ કરવાના પણ બાકી છે. તો ચાલો ગાઈસ, એ વ્લોગ અપલોડ કરીને પછી તમને વ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બની રહેજો. તો પછી ફાઇનલ ગાઈસ, આપણે ઘરે જઈ રહ્યા છીએ. તો ચાલો ગાઈસ, ઘરે જઈને પછી હું મળું. પગથિયાં ઉતરતા ઉતરતા આપણે વ્લોગ બનાવી નાખ્યો. તો હજી ગાઈસ, આપણા આપણા ચંપલ છે એમાં હજી કલર બાકી છે, તમે જોઈ શકો છો. આ બાજુ તો ફ્લેટ તો બની ગયા કે તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ, કારણ કે ઘરે જઈને પછી તમને વ્લોગમાં મળું. ચાલો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, અત્યારે આપણે જવાનું છે બહાર જમવા માટે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. લાઇટો યાર ચાલુ ન હોય આપણે. આ કલરવાળા બૂટ ગાઈસ, મજા નથી આવતી પહેરવાની, પણ પહેરવા પડે. જોઈ શકો આટલો કલર જો તમે આ જોઈ લ્યો ખાલી કલર આપણે એટલો રમાય ને હોય ધૂળેટી એટલે તમે વાત જ પૂછો માં. આખી શેરી આપણે અડધી અમારે ત્રણેય ઘર છે, આખે આખા આપણે બહાર જેટલું છે ગ્રાઉન્ડ બધું આપણે ભરી દીધું. ધૂળેટી કલર નો ઉડાડે એવું બને. આ બાજુ ગાઈસ, તમે જોઈ શકો છો આપણે સાયકલ છે. તો ચાલો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ બહાર જમવા માટે. હું અમે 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 લોકો બધા અને મારા માસીને બધા લોકો અને મારા મામાને બધા લોકો. તો ચાલો ગાઈસ, હવે વ્લોગમાં કભી કન્ટિન્યુ બની રહેજો, કારણ કે ગાઈસ વ્લોગ ઉતારી નથી શકતો, કારણ કે એવું હોય છે, કારણ કે ગાઈસ કે કામ પણ આવી જતો હોય છે. અને પછી બપોર વચ્ચે ગયો તો મારા માસીને ત્યાં ત્યાં થોડું કામ હતું, મારે લેસન પણ કરવાનું હતું, તો આપણે લેસન પણ કરી નાખ્યું ત્યાં કમ્પ્લીટ. અને પછી આપણે આવતા રહ્યા હતા ઘરે. ઘરે આવીને પછી વ્લોગ નહોતો ઉતાર્યો, પછી આપણે એડિટિંગ કરતા હતા, કારણ કે ગાઈઝ કેટલા ટાઈમથી આપણે વ્લોગ એ કોઈ મૂક્યો જ નથી. પહેલાંના વ્લોગ પણ હજી આમાં છે, એટલે થોડીક જગ્યા રોકે છે, તો મેં આપણે એડિટ કરી નાખી અને અપલોડ કરી દઈએ, એડિટિંગ કરીને સીધા અપલોડ કરી દઈએ. તો ચાલો ગાઈઝ, બીજા આપણે વ્લોગ આવશે એ પણ જોવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ, મને એવું લાગે છે કે યાર અત્યારે ગાઈઝ મને મજા જ એવું પણ નથી, તો આપણે વ્લોગ અહીંયા જ આપણો પૂરો કરી નાખીએ છીએ. તો મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો જે લોકો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા બ્લોગ કેવા આવે છે એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. તો ચાલો ગાઈઝ, હવે બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો મળીએ બીજા વ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye.